જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા 9:30 અને આજ આપણે નાઇટ નોકરી કરી અને ફર્સ્ટ નોકરી કરવાની હતી એટલે આપણે વાયકણ હતા અને મશીનમાં થોડોક થઈ ગયો તો ફોલ્ટ, એટલે આપણે ફોન લેવા માટે ગયા હતા સિદ્ધપુર ચોકડી અને કમ્પ્લીટ પુલ ઉપર ચડ્યા અને બાઇકને ચેન ઉતરી ગઈ અને અહીંયા આગળની ટાઈમિંગ ચેન ઉતરી હતી એટલે ચેન ચડે એમ નથી. તો પછી મેં ફોન કર્યો અને માહીને, અને ભાઈ તરત અત્યારમાં મોઢું ધોવાઈ રહ્યો નહીં અને ડાયરેક્ટ હાજર થઈ ગયો હે. પછી બે જણા સિદ્ધપુર ચોકડી જઈને બાઇક મેલી અને ફોન લઈને આવી ગયા છે સાઈડ ઉપર. અને અર્જુનભાઈ અંદર બધું કામકાજ ચાલુ હોય, અમુક કરે. આ ગાડી લઈને અર્જુનભાઈ આવી ગયા છે અને અરે મને મેળવા આવ્યો હોય. અને હજુ તો એને જવાનું છે પાછું નાહી ધોઈને એને એવી શોપ ખોલવા માટે. તો હવે આપણે વધારે ટાઈમ બગાડવો નહીં. તો માહીભાઈ, Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર.
9:30 થઈ જાય. હજી Thank you, thank you.
બરાબર, પહેલી વખત તમને રિસ્પેક્ટ આલી મેં.
હા, એ વસ્તુ જ હું કહેવા માંગતો હતો હવે.
ના, પણ એ તો રહેવાનું. હું તો હાલે રિસ્પેક્ટ ના હાલું, છોકરું છોકરું કહેવાય, એવું કેવું. બરાબર. તો આપણે મળીએ બપોરે. હું ઘેર આવું ને, હું ઘેર આવું ને, હું શું કહું, હું ઘેર આવું ને એટલે આવું એવી જોબે.
તો આપણે હવે તમે તમને કોઈક બતાવી દઈએ. હા હા, ઓકે. તો હું આપણે કેટલા થયા બતાવી દઉં તમને.
બરાબર. પણ દિલીપને તમારે સમાધાન થયું?
દિલીપને અમારું સમાધાન આજ થઈ જાય.
આ થઈ જાય નહીં, થઈ ગયા પછી જ હું બતાવ્યો. તું તારે અત્યારે સમાધાન કરી દે, બપોરે હું તારે ચેનલ બતાવી દઉં હું.
ઓકે, બસ કેટલા પહોંચ્યા? થોડા ઘણું ખૂટેલું હવે.
It's a કોંગ્રેચ્યુલેશન. તો હવે માહી જાય છે ઘરે. અને કારણ
હવે મારે વ્લોગનો કટ લેવાનું બાકી. હું ડાયરેક્ટ ઉઠે ને એવો દોડીને અહીંયા આવ્યો. ઉઠ્યો એ નહીં, કોઈ બતાવ્યું ને ડાયરેક્ટ હવે અહીંયાથી કટ લઈ લઈએ.
કેટલી સ્પીડમાં આવ્યો?
તને જોઈએ હશે સ્પીડ તો આ સાઈડ નીકળ્યો એટલે આપણા બ્રિજ જ તે જોયું.
બસ પગ પોગતા નહીં પણ હેડે છે ખતરનાક. તો આજ તો હેડ્યો બરોબર હેડ્યો, કારણ કે હું થોડોક ફસાઈ ગયો હતો. તો હવે આપણે થોડી વાર રહી અને વ્લોગ ચાલુ કરશું, તો પછી ઘરે જઈને વ્લોગ ચાલુ કરશું. તો આજનો રૂટીન જોવા માટે જોડાઈ રહેજો વ્લોગમાં. તો આપણે હવે નોકરીથી આવી ગયા છીએ એસબી ચોકડીએ અને હાલ આપણે જઈએ છીએ માહી જોડે, કારણ કે એક બે કોમેન્ટો આવી છે અને માહીને રિપ્લાય લઈ દઈએ.
ભાઈ, હવે આપણે ધક્કો મારવા આવવાનું થતું નહીં. ભલે તમે આવ્યા બ્લોગ બનાવો, પણ હવે ગામમાં છું તો આવીશ નહીં હાલ.
હા, ચમ ધક્કો મારવાનો? ચમ ધક્કો મારવાનો?
હવે ધક્કો મારીને એક તો લઈને આવ્યા હતા.
હા તે એટલે એક મારામાં કોમેન્ટ આવી હતી કે માહીભાઈ વ્લોગ બનાવે છે ને અંદર શું કહો તમે પેલું
હવે ધક્કો મારવા આવવાનું થતું નહીં. શું આવી બોલો? હા, શું કહેતો હું ભૂલી ગયો
ઓલરેડી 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 બહુ બોલે છે, તો કે થોડુંક ઓછું બોલવાનું રાખો, એની કોમેન્ટ આવી હતી મારામાં.
ઓલરેડી. હા હા, બીજું ઓછું કરાવો. હા, ઓકે. બીજું મારમાં બી આવેલી ઓલરેડી.
હું તને બતાવું. હા, તોય ઓલરેડી,
નાલે બોલે તો ઓલરેડી બોલાઈ ચૂક્યો, કેમ કે આદત પડી ગઈ હોય ને કે નીકળતા થોડું ટાઈમ લાગશે, પણ ઓલરેડી કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટલી થઈ જશે ટૂંક સમયમાં.
હા તોય ઓલરેડી, હા ઓલરેડી,
તો આપણે સુધારવાની કોશિશ કરશું ને કમ્પ્લીટલી એ ધીમે ધીમે શબ્દને દબાવવાનું કરીશું.
હા ઓલરેડી.
ઓલરેડી.
કેમ કે બધા ચાહક મિત્રોના કારણે 1000 સબસ્ક્રાઈબરમાં હવે ખાલી 90 સબસ્ક્રાઈબર ખૂટે રહે તો 90 સબસ્ક્રાઈબર થઈ જાય.
તો
પણ પહેલાં તો આપણે એક દિલાભાઈ વાળું કોમ અટકેલું હોય, એના કારણે બધા રોકેલા હોય.
એટલે અમને દિલ્હીએ ના પાડેલી હે, સોગન આલેલા હે કે તમે હાલે એમની ચેનલ બતાવતા નહીં, કારણ કે મને એક મહિનાથી દિલીપનું કામ કર્યું નહીં.
તો ઓલરેડી આજે ઓલરેડી કરી દેવું, ઓલરેડી તો રહે આપણું, પણ ઓલરેડી જેટલું બનશે એટલું આપણે એને કાઢવાનું કોશિશ કરશું, થઈ જાય રહ્યું.
તો ઓલરેડી જ કરવાનું એમ ને?
એ ખાલી શબ્દનો મતલબ કોઈ નહીં એટલું બધું.
બરાબર. આ બધા
આપણે રાજેશભાઈ જે બજાજમાંથી ઓલરેડી લોન ડિપાર્ટમેન્ટનું કરે છે, ઓલરેડી આપણે કસ્ટમર છે, એમને ઓલરેડી
હા હા બરોબર. ઓલરેડી
તો કસ્ટમર છે એમને બ્લેક કલરની જે ગાડી છે જે આગળ પડી ઓલી સાઈડમાં, જે ઓલી આને આગળ
આ પડીએ જ, આ દેખાય જ ને. આ એ જ, આ દેખાય જ ને. બરોબર.
તો એ ગાડી પસંદ કરીએ તો એ આપણે ડિલિવરી આપવાની થાય હમણાં, જ્યારે આપણે લોનની કમ્પ્લીટ પ્રોસેસ પૂરી થાય એટલે કમ્પ્લીટ એ ગાડી આપવાની થાય.
બરાબર. અને બીજી એક બે કોમેન્ટ હતી કે વાઘુભા અને વિષ્ણુજી બે ભાઈ છે, તો હોય બે જણા રહ્યા હગ્ગા ભાઈ છે અને ટોટલ એરા 5 ભાઈ છે. સૌથી મોટા ખેગારજીના પપ્પા ચંદુજી, એનાથી મોટા અભિકના પપ્પા સોવનજી, ત્રીજા નંબરે મફુ કાકા, ચોથા નંબરે વિષ્ણુજી અને પાંચમા નંબરે અને સૌથી નાના ભાઈ છે વાઘુભા. તો તમે જે કોમેન્ટ કરી હતી એનો રિપ્લાય મેં આલી દીધો હોય. અને 2-2:30 વાગ્યા છે અને નોકરીથી ડાયરેક્ટ વાયકણ આવ્યા છીએ, હજુ ખાવાનું બાકી છે. તો હું ઘેર જઉં અને ખાઈ અને પછી બ્લોગ ચાલુ કરું. અને જો કદાચ ઊંઘી જાઉં તો ઊંઘી જાઉં, નકર પછી આ બાજુ આવું છું, કારણ કે નાઇટમાં પાછું નોકરી જવાનું જ છે. તો તાજી રહ્યો
હું રાહુલ આવ્યો પણ ચોય જેવો ખબર નહીં કે કદાચ હશે, ફાઇનલી ખબર નહીં.
રાહુલ આવ્યો એવું? તો હવે હાલ આપણે ફાઇનલ કરવા રહેવું નહીં, હવે લાજી છે ભૂખ, તો ઘેર જઈને ખાતા આવીએ અને પછી આ બાજુ ઓટો મારીએ. તો આપણે આવી ગયા હતા એસબી ચોકડીએ, અને એસબી ચોકડીએ જોઈ લ્યો કે આ નવું કામકાજ ચાલુ કર્યું છે બાહુભાઈ એને.
રિવેશ માર્યો અંદર ગલીમ.
અરે આ જો વાપરતા નહીં. શું કર્યું તમારે? થોડી માહિતી આલો હડતા.
માહિતી એટલે પૂરણ કરાવી દીધું, પૂરણ કરાવી દીધું જગ્યા.
હા, પૂરણ કરાવી દીધું.
તમે લોક બનાવવાનું ચાલુ કરી દીધું.
અમારા બ્લોગ, અમારા બ્લોગ જાણે આખા વહાપુરમાં કોઈ, વહાપુર તો વહાપુર, પાટણમાં કોઈ બ્લોગર નતો ને તાણે અમે બ્લોગર હતા. કેટલા વર્ષ છે ખબર?
હા, સરસ.
4 વર્ષ છે. બરાબર. અને બીજી વાત કે તમે જે ધંધો કરો સસ્પેન્સ રાખવાનો હોય કે કહેવાનો?
કહેવાનો નહીં હાલ, ના.
હાલ નહીં કહેવાનો ને? તો કોઈ જે ધંધો કરવાનો હોય એ જાણી ધંધો થાય તાણે હું તમને ચોખવટ કર્યો, પણ હાલ તૈયારીઓ ચાલુ છે એ તમે જોઈ લ્યો. અને જે રીતનો ધંધો લે આવ્યો, 50% પાર્ટનરશીપ, 50% પાર્ટનરશીપમાં છે.
2 મિનિટ હાલ ઉભા રહો, મારે ફોન કરવો. હોવે.
અમે પાર્ટનરમાં કોણ છે અને શું ધંધો છે એ હું તમને જાણી, ધંધો ચાલુ થાય તાણી બતાવી દેવો અને ઉદ્ઘાટનમાં આપણે તો હશું જ, એટલે ટેન્શન લેવાની જરૂર નહીં.
એટલે બોલો.
તો આપણે હવે જઈએ માહીન જોડે અને પછી આ બાજુ જઈએ ને એસબી શોપિંગમાં જઈએ, કારણ કે હોજે જવાનું નોકરી, એટલે વ્લોગ બનાવવા માટે સ્પેશિયલ જ વેકણ આવ્યો છું. તો આપણે આવીએ તો એસબી કોમ્પ્લેક્સ છે અને આપણે એક ચાહક મિત્ર આપણા વિડીયો જોવી એટલે આપણને ભેગા થઈ ગયા છે, ગાંધીનગરથી છે બળવંતભાઈ ઠાકોર કરીને.
ગાંધીનગર.
તો આ બાજુ જોઈ લો, ઊભા જ છે.
હર્ષદભાઈ તમારું નામ?
હા,
હર્ષદભાઈની ચેનલના HK vloggers subscriber કરો, શેર કરો અને લાઈક કરો. જય માતાજી.
thank you, thank you. તો મારું નામ બધાને, મારું નામ એટલા માટે ઓછું ખબર હોય કારણ કે મારું મોસ્ટ ઓફલી નામ બધાને ગુલી જ ખબર હે.
જૂની ખબર છે મને.
હા, હર્ષિત નામ બધાને લગભગ ઓછું ખબર હોય હે. તો આ બાજુ હવે આ ઊભો છે, જોઈ લ્યો. અને કોમની કમ્પ્લેન કરીએ કે તમે વાઈન બહુ હેરાન કરો હો.
હા, અમને માહીભાઈ, માહીભાઈ ને માહીભાઈને બહુ હેરાન કરે છે હર્ષિતભાઈ.
માહીભાઈ, હા હા હા,
પણ બહુ હેરાન કરે છે.
પણ એ તો મેં બ્લોગમાં ચોખવટ કરી નાખેલી છે.
ઓલરેડી વ્લોગમાં ચોખવટ થઈ ગયેલી છે અમારે.
હા હા
પરમ દિવસે ચોખવટ કરી હતી. માહીભાઈને પાછું સબસ્ક્રાઈબર બોલતા આવડતું નહીં, એના માટે વધારે હેરાન કરે છે ભાઈ.
તો
એ તો ધીમે ધીમે શીખી જઈશું.
અમારા બંને વચ્ચે જે દોસ્તી છે ને, એમ કે લગભગ અમે હું આખો દાડે જે આવે ને મારા મસ્તી જ કરવા જોવો કોઈ બી માણસ હોય એટલે હું ને ગમે તેની ખેંચી નાખું વિડીયો.
એમાં શરૂઆત મારાથી કરે, બસ ખાલી એટલું જ છે ફરક, બાકી કોઈ નહીં.
હા, ના એવું નહીં, જો મારા ગાર્ડમાં જે જો જેઠાલાલ આવે ને તો જેઠાલાલ કહે છે, જેઠાલાલ આવે ને તો જેઠાલાલ લઈ ગયા. ખાલી અમુક આપણે જેના જોડે મસ્તી ના કરી ગયા હોય ને, હા બહુ મસ્તી નહીં કરતા.
જે ઓલરેડી મોટા છે જે ઉંમરમાં, એમનાથી ઓલરેડી આપણે મસ્તી નથી કરતા. બાકી જે આપણી ઉંમરના છે એમની આદત ગમે એ હોય ખેંચી જ લેવાની થાય કાયદેસર.
હા, તો હવે આપણે થોડી વાર રહીને
ત્યારે ફૂમતાજીનું ગમે ત્યારે શૂટિંગ હોય તો માહીભાઈ કન્ટિન્યુ હાજર રહેશે.
હોય હોય
એમનો ખૂબ ખૂબ આભાર કે એમના ગીતો આપણે અને કોમેડીમાં પણ વિડીયો, હું જ્યારે કોમેડી ના જોઉં ને સવારે તો મને ચા પણ મને નહીં ઉતરે.
બરોબર
ભાઈ હવે
ચા પીતા પીતા હું કોમેડી વિડીયો જોઉં ત્યારે ચા મને ભાવે.
બરાબર.
તો ભાઈ ફૂમતાજીના તો ઓલરેડી બહુ બધા ચાહકો છે, તો ઓલરેડી કોમેડી વગર ચા પણ નથી ઉતરતી, તમે જોઈ શકો છો ચાહકોને.
તો આપ
ચા પણ હું નહીં પીતો.
બરાબર.
તો ઓલરેડી ચાહકો ગાંધીનગરથી ઠેઠ આવી ચૂક્યા છે.
4 વાગે વિડીયો ચાલુ કરું.
તો જય માતાજી, મળીશું નેક્સ્ટ પાર્ટમાં.
તો આપણે આખા દાડાના એસબી શોપિંગમાં જતા હતા, પણ હવે 7 વાગે ટાઈમ મળ્યો હોય, 8 વાગે નોકરી જવાનું હોય અને હવે આપણે હેડે છીએ ધાબા ઉપર એસબી શોપિંગ. અને શું હે હવે લઈ રહેવા દે. કાલ શરમાઈને જતો રહ્યો, આજ લઈ રહેવા દે. બાબા બધું વિડીયોમાં આવી ગયો, આ બધું વિડીયોમાં આવી ગયો. તો બધાને બીવરાવે ને, બધું વિડીયોમાં આવી ગયો, બધું વિડીયોમાં આવી ગયો.
શું કરવું હે?
Hi guys,
હા.
HK official ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા. અલ્યા, પણ આયરો તોડી નાખે યાર થોડી.
આડું પ્રમોશન આલો, લાઈક ના કરો, શેર ના કરો, સબસ્ક્રાઇબ ના કરો.
એવું પેલી બાજુ ભરે ને અવાજ હવે દેખાય કમ્પ્લીટ. લે, લાઈક ના કરો, શેર ના કરો, બોલ.
કીધું તો ખરા.
ફેર.
લાઈક ના કરો, શેર ના કરો, સબસ્ક્રાઇબ ના કરો, બરોબર? ગુલીની ચેનલને, કેમ કે ગુલી બહુ હેરાન કરે વ્લોગમાં.
જો અમારે બે વિરોધ એટલે એને જે કીધું ને એનું ઊંધું કરવાનું, બરાબર? અને આ બાજુ સરવણ આખા દાડા નવો વ્લોગમાં આવ્યો. કેવું હોય પહેલા કેમેરા જોઈને બોલતા ના તાલે બોલો. ના ના, હવે બોલો, હવે બોલાવવું હોય. ના ના, હવે બોલાવવું હોય. આમ રાખજો. ના ના, બોલો કેવું? ના ના, હવે કહો.
હવે ના બોલો.
ના, હવે કેવું જ છે, હવે કેવડાવવું જ છે. શું કેવું તું? એક વાર, એક વાર, એક વાર. કુલીની ગુલી.
ગુલી.
હા, તે એ તો મારું નામ બધાને ખબર જ છે, વિડીયોમાં ખબર જ છે બધા. એમ મને કે ખબર હે કે તને એક વસ્તુ કેવું તું, પણ એ ભાઈ ના કીધું. કીધું કેવું કે ગુલી કીધું. આ તો બધા તો કીધું, બધા કી.
યુટ્યુબ બોલી ઓળખે.
અને તને?
જો જો તાર તું કે હું આવું છું.
હું આજે ઊંઘમાં ને ઊંઘમાં ફરો, હજી ઊંઘ્યો નહીં.
વાર્તાલાપ રોહિતનો અને બેમ બાપાનો વાર્તાલાપ.
આપણે બેન જાવું તો બજારમાં.
થોડી વાર રહી અને હવે ઘેર જવું છે, કારણ કે વાગ્યા છે 7:30 અને આપણે નોકરી જવાનું 8 વાગે. તો હવે ઘેર બાજુ પ્રસ્થાન કરવાનો સમય આવી ગયો હોય. અને હું ભાઈ હું તાકી રહ્યો?
અમારે ઘેર જવું, પણ દીદી કે રહી જા, રહી જા કર.
એ તમારે ના જવાય.
કે હું કીધું કે બંસી કાઠિયાવાડી નહીં જવું તો રહી જવું.
હા, તો વાંધો નહીં.
બરોબર.
તો આપણે જઈએ ઘેર, એને જવા તો બંસી કાઠિયાવાડીમાં આપણો ટાઈમ ઓછો છે, તો મળીએ હવે. તો મિત્રો, આપણે જતા હતા ઘેર અને વચ્ચે આપણે મળી ગયા જેઠાલાલ. હાલ એક ચાહક આવ્યા તો કહેતા હતા, ખબર હે કે તમે કે યાર માહીની જેને તેની બધાને બહુ ખેંચો ઓવે, કે જેઠાલાલને બાપડા કે શેમ્પુ શેમ્પુ કરીને કે એને ખેંચી નાખી. બોલ હેડ. રહેવાનું કેવું, કારણ કે આપણે રાખવાની ટેવ હોય. શું કેવું લખા? નોકરી જવાનું લે તો હું દરરોજ જોઉં તો કોઈ બાળક તો વાપરતો નહીં. 11 વાગે જેવું નીકળે નીકળે ને. ઓ, હવે જવું ઘેર ને ઘેર જઈને જવાનું નોકરી. અરે, બાઇકનું ઠેકાણું ફોન ગાડી આવું હે, આવું હે તો બસ તાણે તો હું તો તો આપણે આવી જાય છીએ નોકરી ઉપર અને મસ્ત વરસાદ ચાલુ હોય, થોડા થોડા ઝાપટા પડે જ હોય. આ બાજુ વનો ઊભો છે. વના, બોલ. બંધ ના થાય ભાઈ, વરાત બંધ થઈ ગયો. ભમરાડા તો બોલ્યો ને તે.
હા, તો હવે હું જઉં અંદર હજુર જોડે. આજ રોણોજી નોકરી નહીં, આજ નોકરીમાં મારા જોડે છે હજુર. તો અંદર જઈ અને ઘણા દિવસે આજ હજુરને બ્લોગમાં લઈ લઈએ. તો હવે જઈએ આપણે અંદર. તો મિત્રો, હવે આરે હજુર ઘણા દિવસથી આપણા બ્લોગમાં આવ્યો નહીં, એટલે આજ બ્લોગમાં લઈ લીધો હવે. તો બોલ કોખેડ તાણ.
કોઈ નહીં, હાલ મેગી ખાઈને આયા ને પછી માર્કેટમાં જવાનું હો.
મેગી તો ખાધી છે?
મંચુરિયન ખાઈને આયા, પણ એ બધું એ જ કહેવાય ને એટલે.
બરોબર. તો હજુર ખાસા દાડાથી બ્લોગમાં નહોતો આવ્યો, એટલે આજે બ્લોગમાં લઈ લીધો હોય. આજનું જે રૂટીન હતું એ હું તમને વિડીયોમાં બતાવી જશું. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો અને મળશો કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. મળશું કાલે સવારે.